Jamnagar બાદ હવે Suratમાં પણ Jayesh Radadiyaના પ્રહાર. પૂર્વ મંત્રી જયેશ રાદડિયાના નરેશ પટેલ પર પ્રહાર. આડકતરી રીતે જયેશ રાદડિયાએ નરેશ પટેલ પર પ્રહારો કર્યા. સમાજની વાતો કરનાર ક્યારેય રાજનીતિમાં ન જાય. કેટલાક લોકો હમણાં સમાજની વાતો કરે છે. સમાજને માઈકાંગલાઓની જરૂર નથી. પોતે તો ડૂબે અને સમાજને પણ ડૂબાડે છે. પાડી દેવાના કાવતરા ક્યારે સફળ નહીં થાય તેવું જયેશ રાદડિયાએ કહ્યું.
અમુક લોકોને શું પેટમાં દુખે છે, શું કામ નથી કરતા, હું એને એમાં મજા આવે છે. અને મેં કીધું હતું ત્યારે સમાજનો આગેવાન મજબૂત હોય એને સ્વીકારજો. ત્યારે કીધું હતું, ફરી પાછું આજે જાહેરની અંદર કહું છું કે મજબૂત હોય એને સ્વીકારજો. માઈકાંગલા હોય ને એની સમાજને જરૂર નથી. એ પોતે તો ડૂબી જાય, સમાજ નહીં ડૂબાય જાય, ખબર નહીં પડે. માઈકાંગલા નેતા નહીં કાંઈ જરૂર નથી સમાજને, આજે જરૂર નથી. મને ગૌરવ છે આ સુરતની અમારી ટીમ ઉપર કે ભાઈ જામકંડોરણા તાલુકાની ટીમ હોય, આખો દિવસમાં એના પોતાના કામ માટે એક ફોન ક્યારે નથી આવ્યો મને. કદાચ કર્યો હશે તો બીજા માટે કર્યો હશે, બાકી એક હાકલ મારે અમારી ફોજ આ તૈયાર હોય, આ ટીમનું ગૌરવ છે ને આવી ટીમ છે ને અને એક જગ્યા ઉપર બેઠી છે ને ટીમ ઉપર એને ભરોસો છે, એટલે કદાચ કોઈ પાડી દેવાના કાવતરા કરતા હશે તો સફળ.
તો સમાજને માઈક આંગલાઓની જરૂર નથી તે પ્રકારના પ્રહાર જયેશ રાદડિયાએ કર્યા છે. પોતે તો ડૂબે અને સમાજને પણ ડૂબાડે. ફરી એકવાર Jamnagar બાદ Suratમાં પ્રતિક્રિયા આપી જયેશ રાદડિયાએ.